ગાઈઝ, આજે આપણે બનાવશું રીંગણનો ઓળો. તેના માટે આપણે રીંગણ લઈ લીધેલા છે. આપણે હવે કાપા પાડીશું તેને અને તેલ લગાવી દઈશું અને ટોપા આપણે ચોખ્ખા કરી લઈશું. પછી આપણે જાળી મૂકીને ગેસ ઉપર આપણે શેકવા મૂકશું રીંગણને. તમે જોઈ શકો છો, રીંગણ આપણે શેકાઈ ગયા છે. 3 પાવડા તેલ મૂક્યું છે અને હિંગ ચપટી નાખી છે, મીઠો લીમડો નાખ્યો છે, એક મરચું, સૂકું લસણ અને આદું કટ કરેલું નાખેલું છે, સૂકી ડુંગળી નાખેલી છે, હળદર નાખી અને લીલું લસણ નાખેલું છે. આપણે ટામેટાં કટ કરેલા નાખી દીધા છે. ત્યાર પછી આપણે મીઠું નાખશું અને ઓળો શેકેલો નાખી દઈશું, ખાંડેલી લાલ મરચું નાખી દઈશું, ધાણા જીરું નાખશું અને લીલી ડુંગળી નાખશું. લીલી ડુંગળી નાખ્યા પછી આપણે સર્વિંગમાં ધાણા નાખશું. Thank you. ઓળો રેડી છે.